ને આ જો ખોડિયારમાંનું મંદિર સરસ મજાનું Japodar આવું છે. મિત્રો, અત્યારે જો ખોડિયારમાંના તમે દર્શન કરી લો. આ બે બેનો છે, મજામાં ને છેલ્લું બેન? માતાજીને આપણે શ્રીફળ વચ્ચેથી જય માતાજી, જય માતાજી. બધા મિત્રોને કેમ છો? મજામાં મજામાં જ છો? તો આજનો વિડીયો આપણે ચાલુ કર્યો છે. અમારે ખોડિયારમાંના મંદિરે Japodar આવી ગયા છે અને અમારે જો બધે ભાઈઓ આવી ગયા છે અને ટીંડો રોજા બધાને લઈને આવ્યા છે. બધે નીચે ઉતરે છે ને આપણે છે ને આ જો ખોડિયારમાંનું મંદિર સરસ મજાનું Japodar આવું છે અને ત્યાં આપણે તમને દર્શન કરાવવાના છે. અને જો આ બધા અમારે ફેમિલી બધે છોકરાને લઈને આવ્યા છે અને આમાં મેક્સુ હતો ને આવ્યું કા મેક્સુ?
હા,
તો ગાડી પાર્કિંગ કરી નાખો સંતોષભાઈ. અમારે શીલુબેન છે, મેડમ છે, પછી આ અપુ દીદુ છે અને આ બે બેનો છે.
લાટ છે.
મજામાં ને શીલુબેન? હાલો, તો હવે આપણે છે ને પેલા છે ને માતાજીના દર્શન પસંદ કરી લઈએ. તો તમને હાલો માતાજીના દર્શન કરાવું, કારણ કે આયા છે ને અમારા માતાજી સાક્ષાત ખોડિયારમાં બિરાજમાન છે. ડેરી નાની એવી છે પણ માતાજી હાજરા હાજર છે. તો હાલો તમને થોડીક વારમાં દર્શન કરાવી દઉં. આ જો થોડોક પુલ બની ગયો છે, થોડુંક કામ બાકી છે પુલ. તો આ રીતનું છે. Japodar અમારે બાજુના ગામમાં મંદિર આવેલું છે ને અહીંયા પુલનું જે કામ ચાલુ છે એટલે નિહણી મૂકેલી છે. જો તો ધીમે ધીમે ઉતરજો, પડી પડી જતા નહીં.
નિહાળી. હાલો તાલો.
અને જો અહીંયા પાણી ચાલુ છે, જો મસ્ત મજાનું પાણી ચાલુ છે અને બાજુમાં જ મંદિર છે. કારણ કે ઘણા સમયથી આવું હતું. કેમ ભાઈ, મજામાં ને?
અરે મોજ.
હાલો માતાજીના દર્શન કરી લઈ. તો આ રીતનું પાણી ને કાંઠે આવેલું છે. હે હાર્દિકભાઈ, તો અમારે મેક્સુભાઈ એને દર્શન કરાવી દેવાનું. મેક્સુ પહેલી વાર મંદિર આવ્યું છે અને આપણે ઘણા સમયથી આવો.
પેલી વાર બહાર કાઢ્યો છે.
હે, એને છે ને બહાર કાઢવો પડે એટલે એને હું ટેવ પડે.
પેલી વાર બહાર કાઢ્યો, મંદિરે જ આવ્યો સીધો. હા, અને આ જો આ રસ્તો હતો ને આપણે પેલા જૂનો રસ્તો,
હા, આ છે ને આ પેલા જૂનો રસ્તો હતો, અત્યારે પાણી છે એટલે આપણે આ નવો જો આ પુલ બની ગયો છે.
ત્યાંથી આ કેટલા ટાઈમે મને લાવ્યો ખબર છે?
કેટલા
કઈ યાદ જ નથી કે દી આવ્યા ને આ જો બની ગયું નવું, વરા ઉપર થયું છે.
વરદી થઈ ગયું છે. તો મિત્રો, અમારે જો એક વરસ ઉપર થઈ ગયું છે માતાજીના કેદુના દર્શન કરવા હતા, પણ આજ એનું અંજળ હતું તો આજ મંગળવાર છે અને માતાજીનો વાર છે ને આપણે આવી ગયા હતા.
નહીં તો માતાજી અંદર હોય તો જ આવી કે આપણે જો બધું બદલી ગયું લાગે મને.
તો પેલા આપણે ફેરફાર આ આ આ સાપરું જે હતું ને એ નહોતું. પેલા ખાલી આ આ ડેરી છે અને ઉપર નાનું એવું સાપરું છે એ હતું, વધતું ગયું.
નવી નવી થતું જાય ને માતાજીની દયા.
તો હાલો તમને હવે માતાજીના દર્શન કરાવી દઉં. મિત્રો, અત્યારે જો ખોડિયારમાંના તમે દર્શન કરી લો. જય માં ખોડિયાર, જાપોદર વાળા ખોડીયાર માં છે અમારે. મસ્ત મજાના રોડ. જય માં માતાજીને આપણે શ્રીફળ વચ્ચેથી જય માતાજી, જય માં ખોડિયાર.
આરાધના મસ્ત
નન્ય નન્ય કેસો થઈ ગયા અંદર ને અંદર.
હા, એમને એમ ભરી દે.
આમ નામ થયું છે.
જય માતા.
અમારે મેડમ તો દર્શન કરે છે ને આ બે ભાઈઓ બાકી છે. હાલો ભાઈ, માતાજીના દર્શન કરી લો. તો આ રીતનું મંદિર છે અમારે. અમે નાના હતા ને ત્યારે ખાલી આ માતાજીની એટલી મૂર્તિ છે ને એ જ હતી. અત્યારે જો નાની ડેરી ને સરસ મજાનું કરી નાખ્યું, આ પતરાનું બધું કરી નાખ્યું છે. કરી લીધા દર્શન, કેમ આનંદ આવી ગયો ને?
આનંદ જ આવી જાય ને. કેટલા ટાઈમ થી કેતી હતી હાલો લઈ જાઓ લઈ જાઓ, પણ અમે કઈ ત્યારે તમે ન ધંધા કરો, તમારી રીતે તમે તૈયાર થઈ જાવ.
આ એ જો અમારે બેનો બધે બેસી ગયા છે, બંસી બેન ને જીલુ બેન ને આરાધના બેન ને બધા. આ અમારે જો આ ભાઈ પહેલી વાર
એને મજા આવી ગઈ.
મજા આવે ને. મિત્રો, અત્યારે જો આપણે માતાજીના દર્શન કરી લીધા છે ને મન શાંત થઈ ગયું.
આત્માને શાંતિ મળી.
આ કેદુનું આવું આવું કરતા હતા, પણ માતાજીની આજ એનો હુક એનો હુકમ હતો એટલે આજે એને ઓટોમેટિક એનો વાર હતો અને મને ઓછી તો દુકાને બેઠો હતો ને એમ થયું આ તો માતાજીના દર્શન કરી આવી.
એનો હુકમ હોય ત્યારે જવાનો થાય. ના, અચાનક મને તૈયાર કરી દીધી તમે.
તો સરસ મજાના દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવ્યા છે. તો કોમેન્ટમાં છે ને જય Khodiyar ma લખી નાખજો. આ અમારે જો
બચ્ચા પાર્ટી.
આજ બધે છોકરાઓને જ લઈને આવ્યા, નાના નાના, ખાલી અમે બે જ મોટા કા હાર્દિક
જો જો જો,
ના ના ના
અમારે નક
દાંતણ કરે છે, કરવા દે.
આને મજા આવી ગઈ, ખોલામાં આવ્યું ને એટલે મજા આવી ગઈ.
લીંબોળી
દઈ
ખાવા દે ને ભૂખ લે, એમ નો કરાય.
તો હાલો હવે આપણે જઈએ છીએ અમારા જૂના ગામમાં, આગળ આટો મારી
નથી ખાધું.
લીંડી ખાધી
આવી કાકાના છોકરા પાસે.
એને ખાવા દેવાય.
જો માતાજીનું શ્રીફળ મસ્ત મજાનું વધારાઈ ગયું છે.
તો નહીં, હવે સાખી ગયા. એને તો તાર લીંડી ભેગી કરી.
બે લીધું હતું ને
ને હાલો બધે પ્રસાદી લઈ લો.
પ્રસાદી લેવા દેવું હોય ને લઈ લઈ નીકળે નહીં.
આ વાતે બધો ખોરાક લેવાનો હોય.
તો હાલો હવે આપણે જઈએ છીએ આગળ.
અત્યારે જો અમારે આગરી આવી ગયા છે અને અમારે આ ભાઈ જો એકદમ સરસ થઈ ગયો છે, રેડી થઈ ગયો ને હવે?
હા, રેડી.
હો વાંધો નહીં. હવે તું જલ્દી છે ને તાજો માજો થઈ જાય એટલે આપણે કંઈક જવાનો પ્રોગ્રામ ગોઠવે. આયા જો અમારે બધા બેસી ગયા છે. આ દીનુ કાકા અમારે સોપબેન, સોપબેન તમને હમણાં કવરાવ્યા કરી અમે કવરાવી, વાંધો નહીં ને?
નવરા હાવ. તો બે
આ દીનુ કાકા એને આજ અમારે પ્રોગ્રામ બનાવ્યો છે. અમારે બે બેનું જો બનાવે છે. શું બનાવવાનું છે બેન?
પનીર ટિક્કા.
પનીર ટીકાનો પ્રોગ્રામ કર્યો છે. એટલે જો આ પનીર મસ્ત મજાનું આ બે બેનો બનાવે એટલે કાંઈ ઘટશે જ નહીં. નિરાતે બનાવી દો પણ સારું બનાવી દો. ઠીક. આયા અમારે જો હવનની કેસેટ ચાલુ છે. જો આ અમારે હવન હતો એની કેસેટ ચડાવી છે અને આ અમારે બેન જોવે છે. કેમ મજા આવે ને? તો પનીર ટીકાનો પ્રોગ્રામ છે, પેલાને રોક્યા છે તો આપણે રોકાઈ જવાનું છે ને જમીન પછી આપણે જવાનું છે ઘરે. તો પેલા જમવાનું બની જાય. ને આ જો અમારે હવન હતો એની કેસેટ છે. દીનુ કાકા જ આવી ગયા એને ઘેરે. જય માતાજી. મિત્રો જો અત્યારે પનીર ટીકાનું શાક અમારે બનીને તૈયાર થઈ ગયું છે. આ બે બેનો બનાવે છે. આ જો બધા બેસી ગયા જમવા. કેમ મજા આવે છે ને? સારું બન્યું ને?
કઈ ઘટે નહીં કાં
જરા હાર બન્યું હો ભાઈ.
તો બંસીબેન તો લેવા જ મળ્યા છે.
એટલે સંતોષભાઈ બેસી ગયા છે અને આપણે હવે છે ને શરૂઆત કરી દઈએ. અમારે આને ખાવાનું હતું મેન પનીર ટીકાનું. કેમ મોડી શરતી હતી ને? જો આને આપણે એમ જો બે ત્રણ રોટલી ખાઈ જવાનું છે.
હા.
હા તો નકર અમારે બધું ફેલ જાય. તો હાલો કરો શરૂઆત. ફાઇનલી મિત્રો અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ અને વાગી ગયા છે સવા બાર વાગી ગયા છે અને આજે બધા જો જાગે છે.
બધાને મોજ આવી ગઈ એટલે કા ફરવાની મજા આવી ગઈ.
કે મજા આવી ગઈ ને? અમારે મેક્સુભાઈ જાગે જો તમે.
જાગી ગયો, રસ્તામાં હુઈ ગયો હતો ને એને મજા આવી ગયા છે. તો
તો આજનો વીડિયો આપણે એટલો જ રાખી. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો, બાય બાય.
જય સુરાપુરા દાદા. તો આવજો, Bye bye.